અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આમળા ખાડી પાસે પોલીસ વિભાગે અંકલેશ્વરના છ પોલીસ મથકમાં ઝડપાયેલા એક કરોડ અઢાર લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર પોલીસ ડિવિઝનના અંકલેશ્વર શહેર એ ડિવિઝન, રૂરલ, જીઆઈડીસી શહેર બી ડિવિઝન, પાનોલી અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાના નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હાંસોટ રોડ ઉપર આવેલ આમળા ખાડી પાસે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં છ પોલીસ મથકમાં ઝડપાયેલા રૂપિયા એક કરોડ અઢાર લાખ બત્રીસ હજારના વિદેશી દારૂની એક લાખ નંગ બોટલ ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનોનો અંદાજે એક લાખ બોટલો અને એક લાખ એક કરોડ અઢાર લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહી છે, જેમાં ડીવાયએસપી સાહેબ અંકલેશ્વર, પ્રોહિબિશન અધિકારી, મામલતદાર તથા તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે.
તો આ વિદેશી દારૂના નાશ દરમિયાન પ્રાંત અધિકારી, ડીવાયએસપી, મામલતદાર અને નશાબંધીના અધિકારીઓ સહિત પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર અ, પોલીસ ડિવિઝન અ, અંતર્ગત છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટની કાર્યવાહી કરવામાં આવી, જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ અ, તમામ મુદ્દામાલ કે જે લગભગ એક કરોડ અઢાર લાખ જેટલો થાય છે, લગભગ એક લાખ જેટલી બોટલો નું અ, પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ અ, લગભગ પૂર્ણ થવામાં છે હાલ.